નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ 3/5/2025. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આ મહિનાથી પેન્શનરો માટે પેન્શનના નિયમોમાં થશે મોટા ફેરફારો. તો બેંકમાં જતા પહેલાં આ નિયમ વિશે થોડું જાણી લેજો. એટલે વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો શું સરકારે નવા નિયમો હેઠળ પેન્શનરો માટે મોટી રાહતોની જાહેરાત કરવાનો નિર્ણય લીધો છે? તો નવી પેન્શન યોજના અને જૂની પેન્શન યોજના માટે ઘણા મહત્વપૂર્ણ સુધારા કરવામાં આવ્યા છે, જે મે 2025માં અમલમાં આવશે અને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લાખો કર્મચારીઓ અને પેન્શનરો પર અસર કરશે. તો નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલ નવી માર્ગદર્શિકા પેન્શન યોજનાઓ સંબંધિત રોકાણ અને વળતર સંબંધિત ઘણા નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. તો ચાલો વિગતવાર જોઈએ કે નવા પેન્શન નિયમો 2025માં કયા સુધારા કરવામાં આવ્યા છે અને તે તમારા માટે કયા ફાયદા લાવશે મિત્રો. તો મિત્રો, સમય જતાં પેન્શનરો માટે સરકાર પેન્શન નિયમોમાં અગત્યના ફેરફારો કરે છે. તો મે 2025થી આ નવા નિયમો છે તે અમલમાં આવશે અને પ્રત્યક્ષ અને પરોક્ષ એટલે કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રીતે જે લાખો કર્મચારીઓ અને પેન્શનરો પણ તેની અસર પણ પડશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે પેન્શનના નિયમોમાં કયા કયા ફેરફાર કરવામાં આવ્યા છે તેની વાત કરવાના છીએ અને 2025માં કયા સુધારા કરવામાં આવ્યા છે અને તે પેન્શનરો માટે કઈ રીતે ફાયદાકારક રહેશે તેની બધી જ વાત આપણે વિડીયોમાં કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો એનપીએસમાં મોટો ફેરફાર. તો નવી પેન્શન યોજના એટલે કે નેશનલ પેન્શન સ્કીમ હેઠળ નિવૃત્તિ પછી ઉપાડવામાં આવતી રકમના 60% પર કરમુક્તિ છે. પહેલાં આ મુક્તિ 40% માટે હતી, તો હવે નવા નિયમ મુજબ તે 60% કરવામાં આવી છે. ઉદાહરણ તરીકે, જો તમે એનપીએસમાંથી 50 લાખ રૂપિયા ઉપાડો છો તો હવે તે રકમના 30 લાખ રૂપિયા સંપૂર્ણપણે કરમુક્ત હશે મિત્રો.
તો મિત્રો, સૌથી પહેલાં વાત કરી તો એનપીએસમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જે આપણે નિવૃત્તિ પછી ઉપાડવામાં આવતી રકમના 60% પર જે કરમુક્તિ આપવામાં આવી છે. આ પહેલાં તે 40% ઉપર હતી. તો મિત્રો, હવે 60% કરવામાં આવી છે. ઉદાહરણ તરીકે જોઈએ તો 50 લાખના 60% એટલે કે 30 લાખ રૂપિયા સંપૂર્ણપણે તમે કરમુક્ત ઉપાડી શકશો. ત્યારબાદ વાત કરીએ તો ઓપીએસ પરત કરવા અંગે ચર્ચાઓ ચાલુ છે. તો ઘણી રાજ્ય સરકારોએ જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ પરત કરવાની જાહેરાત કરી છે, પરંતુ કેન્દ્ર સરકાર હજુ પણ તેના પર વિચાર કરી રહી છે. તો મે 2025 સુધીમાં કેન્દ્ર સરકાર ઓપીએસના સંપૂર્ણ વળતરને બદલે હાઇબ્રિડ મોડલનું લાવવાનું વિચાર કરી રહી છે, જેમાં એનપીએસ અને ઓપીએસ બંનેના લાભોનો સમાવેશ થશે. તો અંતિમ નિર્ણય જુલાઈ 2025 સુધીમાં અપેક્ષિત છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ફંડમાં રોકાણ માટે નવા વિકલ્પો ઉપલબ્ધ થશે. તો એનપીએસ હેઠળ રોકાણકારો પાસે વધુ સુગમતા હશે. તો નવા નિયમો અનુસાર તમે તમારા પેન્શન ફંડના મહત્તમ 75% ઇક્વિટીમાં રોકાણ કરી શકો છો, જ્યારે અગાઉ તમારા પેન્શન ફંડના 50% મહત્તમ રોકાણ થતું હતું. તો વધુમાં અમારી પાસે સરકારી બોન્ડ અને કોર્પોરેટ ડેટમાં પણ રોકાણ કરવા માટે નવા રસ્તાઓ છે, જેથી તમે વધુ સારું વળતર મેળવી શકો છો. તો મિત્રો, જે નવા નિયમો હેઠળ તમે તમારા પેન્શન ફંડના મહત્તમ 75% છે તે ઇક્વિટી શેરમાં રોકાણ કરી શકો છો, જે અગાઉ જે 50% હતું તે હવે વધારીને 75% કરવામાં આવ્યું છે દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો લઘુત્તમ પેન્શન ગેરંટી માટે દરખાસ્ત. તો સરકારે એનપીએસ હેઠળ એક નવો પ્રસ્તાવ શરૂ કર્યો છે, જેમાં તમામ પેન્શનરોએ ઓછામાં ઓછા 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શનની ગેરંટી આપવામાં આવી છે, પછી ભલે તેમનું રોકાણ કેટલું નાનું હોય. તો આ ખાસ કરીને ઓછા પગારવાળા અને એનપીએસમાંથી ઓછી રકમનું રોકાણ કરનારા કર્મચારીઓ માટે ફાયદાકારક રહેશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો શું પેન્શનરોને વધારાના લાભો મળશે? તો નવા નિયમ હેઠળ પેન્શનરો હવે મોંઘવારી ભથ્થા સાથે વાર્ષિક બોનસની અપેક્ષા રાખી શકે છે. તો સરકાર 75 વર્ષ અને તેથી વધુ ઉંમરના દરેક પેન્શનરોને વાર્ષિક 10,000 રૂપિયાનું વધારાનું બોનસ આપવાનું વિચારી રહી છે. તો મિત્રો, નવા નિયમો હેઠળ હવે પેન્શનરોને મોંઘવારી ભથ્થાની સાથે વાર્ષિક બોનસ પણ આપવામાં આવે છે. તો સરકાર 75 વર્ષ અને તેથી વધુ ઉંમરના જે પેન્શનરો હોય તેમને વાર્ષિક ધોરણે 10,000 રૂપિયાનું વધારાનું બોનસ આપવા માટે પણ વિચાર કરી રહી છે દોસ્તો.
તો હવે ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જો તમે એનપીએસમાં રોકાણ કરી રહ્યા છો અથવા પેન્શન કમાઈ રહ્યા છો તો તમારે આ નવા નિયમોથી પસાર થવું પડશે. સરકાર અલબત્ત વધુ નવા ફેરફારો લાવી શકે છે, તેથી પેન્શન ફંડ અને બેંકમાંથી તમારા અપડેટ્સ તપાસવાનું ચાલુ રાખજો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.